મી તો પાણી મેલ્યો
ઓહે! હે વાહ વાહ વાહ.
મી તો ઊનું પાણી મેલ્યું.
ડોશી નાખતી નથી, ઘાઘરો પકડી એમ કઈ પાણી
એટલે આવી રીતના
એટલે માં ગલ્લો કરવો એટલે તમને લેવા આયા હો.
તે લિયર હેડો હવે તૈયાર પડ્યા જ છે.
એટલે ભાઈ આપણો ગલ્લો લેવા આયા કે અમન લેવા આયા?
તમને ચો
ત્યાં ભંગારની દુકાન થાય, ભંગારો
ભંગારી કે તમને ભાવ કરવા લઈને આયા છે એમ કે?
કોકા મન લેવા આવ્યો. હું ભંગારની દુકાન ભંગારો શંભુબા મળી હોય.
હા, હેલો હેલો. ઓહો,
તમારું લેવાનું
અમારે કોઈ સારું લાગશે તો લેશું. ઓ બંગાળી શેઠ આવો સાહેબ, આ ગલ્લા શું
હા હા,
મોં જુઓ કા
ભાવ છે?
ખોલો ખોલો, જો ખોલો તો ખરા, જોઈએ આપણે.
ગલ્લામાં તો ઊંચો ભાવ ઓભળ્યો
હા, એમ ખોલો એમ
હા, 9,000 નો.
એ 9,000નો. હા, ચાલતી રહે.
બોલો લેબુ ભાઈ, આ 9,000 નો છે.
બોલો તમારે જે વિચાર હોય.
લકડાના 9,000
અરે લકડાના ધાન ચો મળે?
જો આવા લકડાના ચો મળે છે હવે?
લકડું ચો મળે?
વાત તો આપણા તો જાતે પેલા પૂરું થઈ જાય છે ને 9,000 રૂપિયા.
અરે આને પૂરું થઈ જાય તો ફીટ કરેલો છે એટલો.
તારા જાતે પેલા આ હાથ કરો પૂરું થઈ ગયું.
અલે કારીગર 3,000 એમને નતા અલ્યા. ઓવે
3,000 આ ગલ્લો બનાવવાના આલ્યા.
ઓવે, આમ પથરો કેટલો ગાલે ઘણો કરો પેલા પથરો કેટલો અમારે.
જો લે બુજી, તારી દુકાન તો લેવો બરાબર હે.
અરે 500 એક ઓછા આલજો, કદાચ લેવું જ હોય તો.
તમારા ડોશી હમાય જાડી તાર દુકાનમાં હમાય રે ને શ્યામન મૂકશો તારી ડોશી બિહાર છે. હું કહું
એ તો હું એ વિચારું
તે મોટો હોય તો મોટો જુઓ.
તે મોટો જુઓ.
શેઠ છે મોટો?
આ રે બીજો, આ રે.
એટલે આ મોટો છે જુઓ.
નેટ માં ડોશી હમા આમ હોય માલ ચો પડ્યો રે.
ની સેટિંગ આવે. ગલ્લો નવો બનાવવો પડશે મોટો.
તો મોટો ઓર્ડર આલો એનો.
તો મોટો બનાવજો મોટો.
હા શંભુજી,
હવે
હા,
કેટલા પૈસા થાય મોટાના?
નવો બોનવાળું 12,000,
પેલા ટીકડા મૂકશી કે ડોશી મૂકશી અંદર એમ કહું.
હા, માં ડોશી અમાય રે
12,000. હા ડોશી અમારે બધા અમારે.
તમે ઉઘાડીને બતાવજો. ઉઘાડો ઉઘાડો.
એ તો હાવખા મોય ના રે.
લો મો હવરાવું, ઉઘાડો તણા ભાઈ.
એટલે મને જોવો તો ખરા, પણ
ને તો પકડી આ ડોશી મોય ભાજી નો ખે બે હાથ હોય.
હા, અરે હા હા, અલા વસ્તુ તો સારી છે શેઠની.
એ હું કહું લેબુજી,
એટલે વસ્તુ તો સારી છે.
વસ્તુ હારી પણ નેની પડે
આ વસ્તુની તમારે ચાલશે. તમારા ડોશી તો બરાબર ફૂટે એટલે આ હંતાઈ બાબા બાયણો છે હંતાઈ જવાનું અંદર.
હા ભાઈ,
તો મોય ધંધો કરવા લેવા નહીં, મારવા લેવાની. એમ કરો આપણે મોટો બનાવરાઈએ, ઓર્ડર આલી દઈએ.
હા લાવો ઓર્ડર આલી દો.
તમે અલગ બનાવરાવો.
આવો ને આવો આવો બાયણો
હા હા, એવો બાયણો કાચવાળો,
એટલે હવે ઊંચો કે લો પોળો?
ઊંચો ને પોળો
ઊંચો ને પોળો.
આમાં તો એમ ડોશી ની ને જો આ ગલ્લા ડોશી જ છે જાડી જાડી
મોય હુરું હોય તો હુરાય કે
એટલે એટલે હેડવા બદલે.
અંદર મૂકી ટીકડા મૂકી ડોશી બિહારી.
હા, એ વાત બરોબર છે. મોટું કરાવો.
પેલો છોકરો ખાવાનો આડો ટીકડો બહાર છે કે બધા યોનો આડો ટીકડો બહાર છે મોય
તાણે.
હા, અહીંયા ટીકડો મોટો છે કે પાછો?
યોનો ટીકડો છો. આ દરવાજા બરવાજા હારું લે, બારીઓને હોય તો મળે, હારું મળે.
પણ લેવા વાળાને છે ને કોઈ ના લેવા વાળા કોઈ હોય તાને કે.
એ તો આવશે આવશે, લેવાવાળા આવશે. આજે અમે લઈ જાય કે તમે કોકને કહેવો 5 જણાને તો કે ભાઈ અહીંથી લઈ જાજો.
હા, લઈ જાઓ લઈ જાઓ, ઉઠાવો. હા કેજી.
હા,
પેલો બીજો
એ માણસો
ભાઈ
પડેલા.
ભંગારમાં લેતા તો માણસો અમારા
આ બીજો પડ્યો ગલ્લો.
ભાઈ, આ જલોત્રા ગામની અંદર આ ગલબા કાકાનું પ્રખ્યાત છે.
આલવાના ભંગાર.
ભાઈ, બધી વસ્તુ મળે, ગલ્લા મળે, બધું મળે ભાઈ.
હા, લઈ જાજો. હા, લઈ જાજો.
હા
હડો, આ પેલો બીજો જુઓ, એ જુઓ.
હા
હા, એ પેલો આવ્યો.
હા, રેણ ગલ્લો બીજો છે.
હા, એ જોઈ લો.
એ શેઠ, આ ગલ્લા તોડીને આલો છો?
હા, ના રે ભાઈ, લોખંડ એટલે લોખંડ,
એ ના તોડો એટલે ગલ્લા હું ડોહા તમે
આ કેમ રાખ્યો?
આ લોખંડ તોડીને આલવું પડે બળી તો.
એવું આલવું પડે મારે, એમ કે ગલ્લો તોડીને આલતા.
હા, ના, ગલ્લો મોય હમાય જ નહીં.
ગલ્લો તોડાતો હશે.
અને આ પેલું વગાડવાનું રાખો છો ભાઈ?
અરે બધું રાખો,
અને આ મારું બેટું આ શું વગાડવાનું છે?
એ વગાડવાનું હે.
આ વાગે.
તાણે તમને તો ખબર પડશે.
એટલે પણ આ તો કોઈ પેલા દોયડા બોયડા તો છે ને,
અલા ડોયડાને પણ
એ છૂટું વાગે.
છૂટું વાગે.
અલા કેટલો વર્ષ થયો ને હજી ખબર નથી તમને, ખબર ન પડે આટલી.
હા, એટલે આ તો ચોટી ગયું. આ ચોટી જેમ જાય?
ચોટી જાય, એટલે ચોટી જાય તાણે.
હા હા, અરે આ મારું બેટું આ તો ના ચાલે.
એટલે તાણે અવાજ ખેંચાય,
તમે મત અડાડજો નકર
અરે રાશુ કી
એ પેલો દર્પણ દર્પણ.
તમારે ચોટી જાય.
એ ના, આ ઘરા વેપારી કોક કે આ વાગે
અવાજ ખેંચાય. હોવે,
વાગે એમ કે પછી ચોટી જાય.
મારજો માથા વાગે અવાજ આમ.
વાગે વાગે
ના, માથામાં ના મારે તો લોહી આવે, મારે દવાખાને
એ પેલો
પણ એક વાગે અંદર કી.
જવું.
વાગે.
એ મુળા, પેલો દર્પણ લેવો હોય, દર્પણ મોટો રહ્યો.
આ લ્યો લ્યો, અડો અડો. આ તો ભેંસો ગાયો વેચે એટલે.
હા, તો ગાયો રાખો.
એ ગાય ભંગારમાં મળી હવે તો.
ના ભાઈ, ગાયો ભંગારમાં ન મળે,
ઓવે
હા,
એ વાત ખોટી. ગાયો ના ના ના.
હું તો કીધું ગાય કીધું કિલોના ભાવ મળતી હોય ભંગારમાં.
પણ આ તો ગાયો રાખી.
અલા ગાયો ઊંચો વળગી પડ્યા આયા ગલ્લા પડ્યા, ગાયોને ઢીચી પડ્યા ખબર ના.
પણ તમે રાશિ હોય બધું ભેળું.
અલા પણ અમે તો ગલ્લો વેચો,
અલે એમ કો કદાચ.
પણ એમ કહો કે તાણ આવા ગાયો ભાઈ એટલે અમે કીધું ગાયો વેચતા હશો.
ગલ્લો ને બળે તો ગાયો.
અને આ પેલું ભાઈ આભલું આભલું પેલામાં આભલું રહ્યું.
આ દર્પણ આવડો મોટો મોટો દર્પણ લે લ્યો.
અલા ગલપા પેલું રહ્યું આભલું.
એમ ને આ તો હું તો કીધું આટલા આવ્યો કે આ તો કીધું ભંગારમાં કીધું ગલબો કીધું ગાય હાલતા હોય ભંગારના
ગાયો નતો
ના ના ભાઈ,
ભાવ.
ઈયોન પોતાની ગાયો તો
જોજો ગાયોમાં તાકતા હોય, ગાયોમાં નથી તાકવાનું.
ગાયો ના વેચે કોઈ. આલા ભંગારમાં ગાયો.
આ બીજી વસ્તુ, હા, બીજી વસ્તુ જોઈએ લઈ લો ભાઈ.
હવે તો મૂળ ભંગાર કોણ મળતું હોય તો.
આ લેવો તે ગાડી તમારે લેવો ગેસનો સગડો.
ભાઈ હા,
આ આ આ આભલું આભલું લેવા છે.
આ રહ્યું આપણું મોટું આવી જાઓ. જવાડો જુઓ, તપાસ કરો, આખા ને આખા જણાવો જુઓ.
એ શંભુબા, તમારા ડોશી માટે લઈ લો દર્પણ વાળું.
અલે આ
અલ્યા હવે તમારે જણાવવાનું છે.
તમારે જો જેમ ડોશી હી તા પતરો પતરો હી કાચમાં હમાઈ
ઓહો, મારા આભલામાં.
હા, એ
રહી.
ઓહો, અલા મોટો ખાસો
અમારે.
લાલી લિપસ્ટિક.
લોબો આભલું.
ઓહો, આપણો તો ખરા ડોહા લાલી લિપસ્ટિક કરવી છે ને તમારે કોમ આવશે.
હા હા હા, અને આ લાબલી લીપસી લગાવશે, કોઈક ડોહીને ઉપાડી જા.
હા હા, ના ઉપાડે લે. અલ્યા ઉપાડે
અલા તાણે આ તો લાલી લાપસી ના લગાવરાય
તમારે ડોશી લાલી
ના ઉપાડે કોઈ.
તો આમ છે દર્પણ સારું આપણું.
લિપસ્ટિક આ ભૂલું હોર્યું
શું કે આભલું આભલું
હા, પેલું કહેજો.
તમે લઈ લો. લાલી લિપસ્ટિક તાર ડોશી લગાવશે ને તમારે સારું રહે.
જાય ખાલી બહારમાં આલુ લઈ જો ને પછી
હેડો તાણ લઈ જઈએ.
ઓહો
ખાલી બહોમાં ભાઈ, ખાલી બહોમાં માલ ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
આવી. હવ હવ સસ્તું. હવ ખાલી કરવાનું બહામ લઈ.
તમારે ડોશી લાવો તો બહાના 250
હા,
એ
રૂપિયા લીધા.
એટલે આ બાઠે છો, બાઠે તો વળો.
એ ડોહા હાર્યું લે.
હા,
ડોહા હાર્યું. આ પોથી પડજો પોથી.
બોથી દે ન મારા વાળ જ ના માથામાં.
ધોવાનો કાચ ધોવાનો.
તો કાચ ધોવાનો છે.
મૂકો.
જોવાનો જોયેલો રાખતા ને વેચવા બેઠા.
આ તો આવજો ને વગર સફાઈ કરીને આલશો અમે ભાઈ. એ ભંગાર ભર્યું.
ભંગાર ભર્યું.
હા,
એ વાના ટાયર નો છે, છોકરા પેલા ખટારો ના થઈ જાય.
હા, તો ગાડી ખટારો બની જાય,
એટલે વાત તો આજે લેવું તારી હો કે.
હા,
ખટારો બની જાય.
આ બે બે ટાયર ઊંચે કરો, બે ટાયર હોય ને બે ટાયર હોય.
હા, એ ખટારો બની જાય.
ખટારો થઈ જાય.
આ બધા હોય કે છે.
હા, એક બીજું હે.
શું હા? એટલે ઓલે બે પડ્યો.
આ જો તો.
એ શંભુજી, તમારો છોકરો મને લેવું હોય લે.
હા,
આ ઓળશ્યું, આ ઓળશ્યું તમે?
અલા એ
અલે અલે ડોહલો લેતા પેલા.
આ ડોલો એ લેબુજી, લેબુજી.
આ ડોલો લેવાનો,
આ શંભુબા ડોશી પડી હતી ખબર?
એ ડોલો લેવાનો.
ઓલે
આ ડોલો લેતા ડોશી તો અમે હોડ થઈ ગઈ હતી.
ઘણા દાડે જોયું પણ ઘણા વર્ષે જોયું આ.
હા,
એટલે ઓય ઓય લાવ, પેલા જગ્યા છે પેલે પેલે.
પડી હતી એક્શન મારી.
ના લે,
હા યાર.
એ લે મુએ એક મિનિટ આવું.
હવે હું
ના ના, મારીએ મારીએ.
હા, તમે બે મારો, ના મારવી જો. ના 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 મારવી.
પાણી મેલ્યો ડોહલાની, મેં તો પાણી મેલ્યું.
એ વાહ વાહ વાહ,
આવી રીતના ગાતા પેલા.
વાહ, હારું ગોય લે લેવું જી તો.
તારે
એ પાણીમાં નાઈ શંભુજીની ડોશી પડી રે, ડોલો લીધો રે.
ચી રીતના પડી હતી એ તો કો હવે.
અલા
કેટલા પડી હતી?
ચી રીતના પડી હતી?
પડી ગઈ હતી.
ના ના, પોઈલામ પડું ડોશી તો માટ.
આ પેલી પેલી તાર રહી.
ઈ તો ડોશી નેટમાં પડી હતી, તો ડોહો પડે તો પોઈલામ પડે.
લે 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 લે, ઓય ઓય લે ઓય આવો. આટલો ફારો હવે મતલબ કે ચી રીતના પડી ડોશી?
તો હું પાણી મેલ્યો ડોલાની કાજી, મી તો હું
એ એ એ
એ પાણીમાં શંભુ
શંભુબા નાવા બેઠા ને પડી ગયા ભોય.
અલા પણ
એ બે ડોશી જેવી પડી હતી વાની.
આચી રીતના પડી હતી એ બતાડ કે.
ડોશી નાખતી નથી, ઘાઘરો પકડી એમ કરી પાડી એમ કરી
આ બીજું લાવું બધા પગ મૂકવા.
એટલે આવી રીતના નહીં શંભુજી,
તાણ. આ લેબુજીની ડોશી, તમારી ડોશી, મારી ડોશી ભેગી થઈને દોત ગાઢી. ડોશી તો પડી ઊભી તો કોઈ ના કરે.
પણ આ મસ્ત મજા આવી જૂની, આ જૂનું યાદ આવી ગયું.
આ જૂનું યાદ આવ્યું થોડું.
હવે તો વાયાની કોઈ ના ગણા.
અલે આપણા દાદા વખતનું છે આ તો. આપણા દાદાના દાદા અમે રમતા પેલા ડોસીઓ આપણે
અલા રમતા ના, તો ખોડવાનું હોય.
આ તો પેલું
ખોડવાનું.
આ તો ખોડી અને દહીણું કરવાનું હોય.
હા, મને પેલું બંબેલું કીએ,
અલે ઉભા દહીણું કરવાનું
બંબેલું ના હંબેલું,
બંબેલું.
તાણે. એ તો હાલ તો ડાયરેક્ટ હવે ડાયરેક્ટ દળાવવા પડે.
હંબેલું આયા હોભળતા નહીં ને.
પહેલા તો કેટલું ચોખ્ખું કરતા
ડોહા તો દોતે કોને ના થયું
તાને
તાણે દહીણું થતું.
તાણે.
મન તો
એ લે લે, એ હેઠું મૂકો મેલવાનું હેડ શંભુજી.
લઈ લ્યો.
હા, લઈ લો.
આ મોચો લેવો. આ તો ઘેર ઢોલી બોલી ભાજી નો હોય તો આ કોમ આવશે.
ઓહો ભાઈ, શેઠ મોચા
એટલે લઈ જાઓ બરોબર.
ઓય
કેટલાનો?
અરે મસ્ત તો હવે તમને સમજી આપણે થોડા આગા જેવા એટલે થોડા સમજી નાખીએ.
હા, એ ભાઈ જોજે મજબૂત છે
પણ કેટલો?
તાણે.
હા,
તાણે આ તો ડાયરેક્ટ હાલવાનો યાર.
પણ ડાયરેક્ટ છે રીતના
કેટલા કેટલા?
1100 રૂપિયા.
પણ એ તો ભેગો તમારો ભાવ થયો શેઠ.
પણ થઈ ના.
મને લઈ જાઓ.
અલા શેઠ, તમે તો રોટલા ખવડાવવા પડે, અમે લઈ ગયા તો.
અલે અલે મને લઈ તાણે રોટલા ખવડાવી લઈ જાઓ મને.
આ શેઠને તો રોટલા ના ખવડાવવા પડે અમારે.
તાણે એ ખવડાવવા પડે.
આપણે આર્ય શું છે આ પડ્યું?
એ પેલી કુંભી ઉપર આપણે ખડાવો ને નેચા
હા,
પેલા જૂના ઘરોમાંથી એ
મૂકવા જૂના જૂના જમાનાની.
જૂના ઘરોમાં.
એ ભાઈ, આ પેલા બે ચી ભંગાર લેવા આયા હોય?
હા,
હા, કાઢો બહાર કાઢો.
આ લેવા આયા.
શું મોતો લેવા આયા?
અમારા લેવો.
અરે હવે તે નીકળજો બહાર, કોઈ વચ્ચે વચ્ચે બેહો પરા.
અરે પેલા લેવા ગયા હતા.
તાણે એ તમે લઈને આવો ને, લે હેડો, લે આપણે હેડો.
પેલા
ઓ આયા રે વચ્ચે, બહુ ભાવ કરાવતા ભાવ ભાવ બગાડવા આયા.
અલ્યા લેજો લે ભાઈ, અલ્યા એમને મત
કોક લો, કોક લો.
એ રે હોભળ થોડા રે હાલવાના આપણો.
લેજો લે, અલ્યા લેજો લે.
કોઈ ના હાલે
અમે આવજો કાલ પમદાડે.
અરે કાલ ભાઈઓ,
ભાઈ. હવે
હા,
અમે રોકડા રૂપિયા જવાય નહીં હાલતા. જુઓ ભાઈઓ, પકડો મોડો.
રોકડા રૂપિયા. હા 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 હા.
આ ડોલર છે કે ને?
અલ્યા આ તો ડોલર તો જુઓ. હા હા હા, આ ડોલરો.
આ ડોલર જૂના જમાના.
એ ભંગારમાં
અરે
અરે બંગાળમાં વધુ મળે
બધું મળે લે.
તાણી વાત કરો, રૂપિયા વજન ઉપર જોઈ તો મળે છે
ડોલરો, મળે ડોલરો.
આપણે
કે
હા,
પેલા વાપરતા ખબર રોતા પાયલી,
ઓવે 25 પૈસા પાયલી બાયલી,
એ
પાયલી
હા એ જ છે.
હા.
કહેતા, પાયલી હોય.
અલ્યા આ પાયલી છે કે બાયલી છે?
ઓવે એ જ છે.
અલ્યા બાયડીને પાયલી.
અલ્યા ના ના, 25 પૈસા.
અલ્યા 25 પૈસા.
અને 8 વાના કહેતા,
અલ્યા આ તારું મારું બેટું.
એ 50,
ઓ આઠો ના રહ્યા 50 પૈસા.
8 વાના.
એ 50 પૈસા.
હા
બોલો, આ ગલબા કાકા ભંગારો, ભંગારની દુકાન હારી ચાલો સાહેબ.
હા હા
પેલો ગલ્લો કરજો હો કે પેલા પડી ગયા બે.
હા હા, ગલ્લો કરી દે.
12 બાય 12 નો.
હા હા,
બાય બાય બાર નો
ઓ 12 12 બાય નો,
બાર
બારે બાર નો બાર બાર બાય નો લે.
બાર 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 હારું હારું, બનાવશો.
12 બાય 12 હો. એટલે મારા ડોશી હમાય રે ને મોય.
તમે એને બે દાડો ચોરી આપજો
પેલો
હારું,
હો.
પેલા મારા વચ્ચે મોચો હારો કમાડવાનો છે, વચ્ચે પેલા બે કે ચોથી આયા લહાણિયા મારા તો મોચાને પથ્થર ફડાઈ ગઈ. લે મોચો પેલો વેપારી પણ હાલ આલો તો મને સસ્તા ભાવમાં કે આયા વચ્ચે મોય તાણે.
એ તો ના હાલે હવે 5 જણા ઉભા હોય એટલે ના હાલે.
એટલે મોચો હારો તો બોલ લેબુ ગમે તો મન તો રે
મોતો મસ્ત હે.
એટલે હારો તો મસ્ત, પણ હવે
તાણે.
એ તો કહેતા હતા 1100, પણ 700 800 પટી દો.
તમારો નસીબ એવો લે.
એટલે મને ચોથી પેલા બે આયા એટલે મેળ ના આવે કે યાર.
તમારું નહીં, તમારું નસીબમાં જ નથી ને.
હા, આપણા નસીબોમાં જ નહીં.
તમે મુહૂર્ત જોયા વગર આયા હો. મુહૂર્ત જોયા ના આવે તો પતી જત બધું હોય.
શેઠ પેલો ગલ્લો તૈયાર કરજો,
ભાઈ આવજો, તમારો વિચાર પેલો ગલ્લો તૈયાર થાય ને મોચો
પેલો મોચો લેવા હું આવ્યો વડી
પેલો ઊંચો. અલા
લેવા આવજો
અને એકલો આવ્યો લખા કોઈ મારો ભાવ બગાડ્યો નકા
મોચો અમે લેવા આવીશું.
અને ગલ્લો પણ તૈયાર થાય એટલે આવી જાજો.
નકા જો હાલ ભાવ હાલ મોતા હમું પડ્યો તો તમારે હમું પડ્યો, તમારે હમું પડો.
હા, બેને હમું કરો.
પણ આ તમે પેલા મોચાનો ભાવ કેટલો કીધો?
ભાવ 1100 કીધા, પણ તમે
1100.
પણ ના, આમાં તો 2200 હાલવા છે, 1100 નહીં, 2200માં ના, અમે કોઈને હાલતા નહીં, 2200 માં લઈ જઈશું.
કોણ? આ તો 2200 આજે. અલ્યા હારા મારું. હા હા, 2200 2200 માલો ઘણું સારું.
હા, 2200 માં, 1100 માં નહીં લેવાનું છે,
ડો ભાવ બગાડે
અરે 2200 ચો હાલવાન કી,
2200 હાલશું.
તાણ
2200 હાલવા છે, 1100 ના હાલવા.
1100 મૂકા પડી.
તે લઈ જાજો બરો તમે તો તાણે.
તમે લઈ જાજો, મને નહીં જો તો 2200.
અમે તમારા ડોશી વાગો વાંધો નહીં, થોડું હસી લઈ જાઓ.
ઓય ટોટે પડાય પડાય.
હવે.
ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી
જય માતાજી.
જય માતાજી.
દયા પ્રભુની, ધર્મનો જય અને સતનો વિજય.
ધર્મનો ધ્યેય.